વિદ્યાર્થી મિત્રો, આપણે સાતમો દાખલો, પુનરાવર્તિત બાદબાકીની રીતે વર્ગમૂળ શોધો. વિદ્યાર્થી મિત્રો, બાદબાકી કરવાની છે અને વર્ગમૂળ શોધવાનું છે. આ રીત ખરેખર ન પૂછવી જોઈએ, પણ પૂછી છે તો તમને શીખવવું જરૂરી છે. કઈ રીતે એ હું તમને સમજાવું છું. પુનરાવર્તિત બાદબાકી એટલે પહેલાં એક્યાસી છે, ધ્યાનથી જોજો. તો એક્યાસી ઓછા પહેલાંમાંથી એક બાદ કરવાનો, એટલે એક્યાસીમાંથી એક જાય એટલે એંસી, બરાબર છે. ચલો, હવે એંસીમાંથી એકી સંખ્યા બાદ કરવાની, એટલે એક પછી કઈ આવે? ત્રણ. હું એંસીમાંથી વિદ્યાર્થી મિત્રો આપણે ત્રણ બાદ કરીએ તો શું જવાબ આવે? તો તમને ખ્યાલ છે શું જવાબ આવે. એંસીમાંથી ત્રણ બાદ કરીએ તો ત્રણ ઓછા થશે એટલે સિત્યોતેર આવશે. પછી સિત્યોતેરમાંથી પાંચ બાદ કરવાના છે. એક એક ક્રમેશ ક્રમશઃ શું કરવાનું? ઘટાડે જવાનું છે, બરાબર. એકી સંખ્યા જ બાદ કરવાની છે, પાછી બીજી સંખ્યા બાદ કરવાની નથી. તો સિત્યોતેરમાં પાંચ બાદ કરો એટલે બોતેર આવશે. અહીં જીરો થવું જોઈએ, પછી હું તમને કહું. પછી બોતેરમાંથી પાંચ છે તો સાત બાદ કરવા પડશે. બોતેરમાંથી તમે સાત બાદ કરશો વિદ્યાર્થી મિત્રો એટલે કેટલા આવશે? પોસઠ આવશે. પછી સોરી, અહીં પોસઠ આવશે. પોસઠમાંથી સાત છે તો હું નવ બાદ કરવા પડશે. પોસઠમાંથી નવ બાદ કરો એટલે છપ્પન આવશે. હવે અહીં લખું છું, જગ્યા નથી એટલે અહીં લીટી દોર દઉં. છપ્પનમાંથી નવ એટલે અગિયાર બાદ કરવાના. તો પાંચ છમાંથી પાંચ, છમાંથી એક જાય એટલે પાંચ અને પાંચમાંથી એક જાય એટલે ચાર, પિસ્તાલીસ. પિસ્તાલીસમાંથી અગિયાર છે એટલે તેર બાદ કરો. તો પાંચમાંથી ત્રણ જાય તો બે, ચારમાંથી એક જાય તો ત્રણ, બત્રીસ. હવે બત્રીસમાંથી તેર છે એટલે પંદર આવશે એકી સંખ્યા. બત્રીસમાંથી પંદર બાદ કરો તો કેટલા આવશે? સત્તર. સત્તરમાંથી પંદર છે એટલે સત્તર બાદ કરો એટલે જીરો આવે. બસ, આપણે જીરો લાવવાના હતા. તો એક્યાસીનું વર્ગમૂળ કેટલું નીકળ્યું, કઈ રીતે લખાય હું તમને ગણાવી દઉં. તો કેટલા સ્ટેપ કર્યા એના ઉપર હોય. જુઓ, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ, નવમા સ્ટેપે જવાબ આવ્યો. તો એક્યાસીનું વર્ગમૂળ વિદ્યાર્થી મિત્રો કેટલું આવ્યું? નવ આવ્યું. બસ આ રીતે ગણવાનું છે. અને નવ ગુણ્યા નવ કરો એટલે એક્યાસી. આ સ્ટેપ ગણવાના છે, એક બે ત્રણ ચાર પાંચ. ચલો, એકસો ઓગણસિત્તેર, અહીં માં એવું નહોતું એટલે મેં અલગ કાગળમાં ગણીને રાખેલું છે. ચલો જુઓ, મારે તકલીફ ના પડે. એકસો ઓગણસિત્તેર છે, જુઓ. તમે થોડા નાના અક્ષર કાઢજો અને આમાં લખી દેજો. પહેલાં એકસો ઓગણસિત્તેરમાંથી એક બાદ કરો એટલે એકસો એકસઠ, એકસો અડસઠમાંથી એક ત્રણ પાંચ એકી સંખ્યાઓ બાદ કરી, એકસો અડસઠમાંથી ત્રણ બાદ કરો એટલે એકસો પાસઠ, એકસો પાસઠમાંથી પાંચ બાદ કરો એટલે એકસો સાઠ. હવે એકસો સાઠ અહીં લીધા અને પાંચ હતા તો બે ઉમેર્યા એટલે સાત, એકી સંખ્યા. એકસો ત્રેપન, એકસો ત્રેપન અહીં લીધા, સાત હતા એટલે નવ લીધા, એકસો ચુમ્બાલીસ રહ્યા. એકસો ચુમ્બાલીસમાંથી નવ ને બે અગિયાર બાદ કર્યા એટલે એકસો તેત્રીસ રહ્યા.
હવે એકસો તેત્રીસ એટલે અહીં અગિયારને બે તેર લીધા એટલે એકસો વીસ થયા. એકસો વીસ અહીં લીધા એટલે પંદર બાદ કર્યા એટલે એકસો પાંચ થયા. અહીં એકસો પાંચ અહીં લીધા એટલે પંદરને બે સત્તર એટલે અઠ્યાસી થયા. અઠ્યાસી અહીં લીધા, સત્તરને બે ઓગણીસ એટલે ઓગણસિત્તેર રહ્યા. ઓગણસિત્તેર અહીં લીધા એટલે ઓગણીસમાં બે ઉમેરીને એકી સંખ્યા એકવીસ બાદ કરી એટલે અડતાલીસ રહ્યા. હવે અડતાલીસ છે એમાં ત્રેવીસ બાદ કર્યા, એકવીસને એટલે ત્રેવીસ આવશે એટલે પચીસ રહ્યા. પચીસમાંથી પચીસ બાદ કર્યા એટલે જીરો આવી ગયા. તો અહીં જીરો આવી ગયા એટલે દાખલો આપણો પૂરો થઈ ગયો, એટલો આપણને ખ્યાલ છે. પણ કેટલા સ્ટેપ થયા એવું ગણવા પડશે. તો ગણો, એક બે ત્રણ, તમારે લીટા નથી કરવાના તો હું તો ગણાવવામાં કરું છું. ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર અને તેર. તો એકસો ઓગણસિત્તેરનું વર્ગમૂળ કેટલું આવ્યું? આ તગડો છો તેર. તેર ગુણ્યા તેર કરીએ વિદ્યાર્થી મિત્રો એટલે એકસો ઓગણસિત્તેર થાય. આ સિસ્ટમ છે. ખરેખર આ સિસ્ટમ પૂછવી ન જોઈએ, કારણ કે બહુ આ તો એકસો ઓગણસિત્તેરનું છે એટલે તેર સ્ટેપ આવ્યા, અને જો મોટી રકમ પૂછી લે તો બહુ મોટા સ્ટેપ આવે, એટલે આ રીતના દાખલા ખરેખર ન પૂછવા જોઈએ. જૂની સ્વાધ્યાય પોથીમાં નહોતા, પણ તમે નવી સ્વાધ્યાય પોથી છે એમાં હતા એટલે મેં લીધા છે. ચલો એકસો એકવીસ. તો પહેલાં એકસો એકવીસમાંથી એક બાદ કર્યો એટલે એકસો વીસ રહ્યા. હવે એકસો વીસના અહીં લીધા અને ત્રણ, એક એટલે ત્રણ આવશે, ત્રણ બાદ કરો એટલે એકસો સત્તર રહ્યા. એકસો સત્તરને અહીં લીધા, પછી પાંચ બાદ કર્યા એટલે એકસો બાર આવ્યા. એકસો બારને અહીં લીધા, પાંચ એટલે સાત બાદ કર્યા એટલે એકસો પાંચ આવ્યા. એકસો પાંચને અહીં લીધા, નવ બાદ કર્યા એટલે છન્નું આવ્યા. છન્નુંને અહીં લીધા, નવ બે અગિયાર બાદ કર્યા એટલે પંચ્યાસી આવ્યા. પંચ્યાસીને અહીં લીધા અને તેર બાદ કર્યા એટલે બોતેર આવ્યા. બોતેરને અહીં લીધા અને પંદર બાદ કર્યા એટલે સત્તાવન આવ્યા. હવે સત્તાવનને પાછા અહીં લીધા, સત્તર બાદ કર્યા એટલે ચાલીસ આવ્યા. ચાલીસને અહીં લીધા, ઓગણીસ બાદ કર્યા એટલે એકવીસ આવ્યા. એકવીસને અહીં લીધા અને ઓગણીસને બે એકવીસ એટલે એકવીસ ઉમેર્યા એટલે જીરો થઈ ગયા. હવે આપણે જીરો આવે એટલે દાખલો પૂરો થઈ ગયો. કેટલા સ્ટેપ છે એ ગણવાનું છે. તો જુઓ, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ, દસ અને આ જીરોવાળું અગિયાર. તો એકસો એકવીસનું વર્ગમૂળ કેટલું થયું વિદ્યાર્થી મિત્રો? અગિયાર થયું. ઓકે, તો આ રીતે તમારે ગણવાના છે, બરાબર. આમ દાખલા ન પૂછવા જોઈએ, પણ પૂછ્યા છે એટલે આપણે ગણવા પડે. ઓકે.